નમસ્કાર, હું છું તમારો મિત્ર mahipatsinh chauhan. Mahipatsinh કી પાઠશાલાના એડમિશન શરૂ થઈ ચૂક્યા છે. તમે જો કોઈ ધંધો કરવા માગો છો, તમે કોઈ સ્કિલ શીખવા માગો છો, તમારે આગળ વધવું છે પણ કંઈ સમજણ નથી પડતી, તો તમે સીધા આવી જાઓ મહિપતસિંહ કી પાઠશાલામાં, જ્યાં તમારા માટે રહેવાનું, જમવાનું અને કોર્સ કરવાનું તદ્દન નિઃશુલ્ક છે. અને કોર્સ કર્યા બાદ ક્યાંથી આવ્યા તમે?
સંજય. આણંદથી.
આણંદથી. શેનો કોર્સ કરવાનો છે?
Mobile repairing.
Mobile રિપેરિંગનો કરવાનો છે. કેટલું ભણેલા છો?
9.
9 પાસ. કેમનો વિચાર આવ્યો કે તમારા મોબાઈલ રિપેરિંગનો કોર્સ કરવો છે?
વિચાર આવ્યો કંઈક નવું શીખવાનું મન થયું છે અને એમાંય બેઠા હતા જ મેં કીધું, તો ફરી વિચાર આવ્યો કે આ કંઈક કામ તો કરવું છે એમ.
કંઈક નવું શીખવા મન થયું. અચ્છા, કામ કરવું જ છે. નોકરી બોકરી શોધવાનો ટ્રાય કર્યો તો
ના ના, આમ ટ્રાય કર્યો ઘણી જગ્યા ઉપર, પણ તો એ ફરી મેં કીધું ના ના.
સક્સેસ નહીં થવાતું.
હમ.
અચ્છા, ક્યાંના છો તમે?
આણંદમાં જ.
આણંદના જ છો. કયો કોર્સ કરવાનો છે તમારે?
રસોઈયાનો.
રસોઈયાનો. કેમ રસોઈયાનો કોર્સ કરવો છે?
એટલે હવે હા, એ તો છે જ.
શોખ છે તમને રસોઈ બનાવવાનો? અચ્છા, છે જ, પણ એના પ્રોફેશનલ બેઝ પર તમે ક્યારે ગયા નહીં?
ના.
શોખ ખાલી શોખ પૂરતો રહ્યો, પણ એને તમારા શોખને ધંધો કેવી રીતે બનાવવો એ તમને આઈડિયા નહોતો.
હમ.
કે અત્યાર સુધી તમે ક્યાંય વાંચ્યું હતું કે રસોઈયાનો કોર્સ શીખવાડવામાં આવશે એવું?
હા, એ તો. ના, કોઈ જગ્યાએ નહીં.
કોઈ જગ્યાએ નહોતું સાંભળ્યું. પહેલી વાર તમે એવું જોયું કે જ્યાં રસોઈયાનો કોર્સ શીખવાડવામાં આવશે.
હા. હા.
પછી આ કોર્સ કર્યા પછી તમારે પોતાનું ચાલુ કરવું છે રસોઈયાનું?
હા, એટલા માટે જ ને.
ફાઇનલ?
હમ.
વાહ. જયસુખભાઈ, ક્યાંના છો?
ઉમરાળા તાલુકો, ભાવનગર જિલ્લો.
ભાવનગરથી આવ્યા છો તમે સ્પેશિયલ?
હા હા.
કયો કોર્સ કરવાનો છે તમારે?
ફર્નિચરનો.
ફર્નિચરનો.
હમ.
કેમ ફર્નિચરનો કરવો છે?
હું 15 વર્ષથી હીરામાં જ છું, પણ હીરામાં 6 મહિને 6 મહિને મંદી આવી જાય છે, એટલે બહુ ગુજરાન નાખવા બહુ મુશ્કેલ છે.
અચ્છા,
એટલે મેં કીધું હવે કાંઈક નવું કરી.
પહેલાં હીરામાં કેટલું કમાતા હતા?
હીરામાં તો અત્યારે હાલે પહેલાં 10-12 હજારનું કરતો, અત્યારે અમદાવાદ બાપુનગરમાં જ રહું છું તો 15,000નું કામ થાય છે.
પહેલાં
પણ નક્કી ન કહેવાય કે 10,000નું થાય, ક્યારેક 20,000નું, કંઈક રેગ્યુલર ન આવો પગાર એમ.
અને મંદિરની માર વધારે છે.
હા, મંદી અત્યારે વેકેશન જ છે અઠવાડિયાનું.
પછી ફર્નિચરનું કેમ વિચાર આવે તમને?
ફર્નિચરનું મેં કીધું અત્યારે ફર્નિચરનું ડિમાન્ડ છે, અત્યારે ફર્નિચર એ મંદી એમાં હા બહુ જરૂર છે.
આ જમાનામાં બહુ બધા ઘર બની રહ્યા છે અને એની અંદર ફર્નિચરની ડિમાન્ડ બી બહુ આવી રહી છે.
હા, ને એમાં કંઈ મંદી આવવાની, એટલે મેં કીધું ફર્નિચરનો કોર્સ કરીએ.
ક્યારે મને નથી, ક્યારે નથી આવવાની. આ સુધી તમે ક્યારે સાંભળ્યું હતું ફર્નિચર રિપેરિંગના મિસ્ત્રી શીખો એવું કોઈ સ્કૂલ છે એવું સાંભળ્યું હતું?
ના, એવું નહીં સાંભળ્યું કે પહેલી વાર.
પહેલી વાર સાંભળ્યું તમે. રોહિતભાઈ, કઈના છો?
હવે નડિયાદ તાલુકાનું સલૂન ગામ.
સલૂન ગામના છો.
હા, તો એ દરજીનો, ટેલરિંગ.
કયો કોર્સ કરવાનો તમારે? દરજીનો, ટેલરિંગનો.
હા હા.
અચ્છા, કેમની ઈચ્છા થઈ તમારી દરજીનું?
ઈચ્છા એટલે મારી નથી, પણ મારા જીજાજી ખરા, એમનો પગ નથી જમણો, એટલે એમના માટે હું નામ એડમિટ કરાવવા આવ્યો.
અચ્છા અચ્છા
હા હા, એવા ઘરે એક વર્ષથી બેસી રહ્યા છે.
અચ્છા, એમને ટેલરિંગનું કામ શીખવું છે. વાહ, એક વર્ષથી બેસી ગયા છે, એટલે મતલબ જાતે બિઝનેસ કરવાનો સૌથી સરળ ઉપાય છે.
હા, એમના બે હા, એમનો પોતાનો બિઝનેસ થઈ શકે.
વાહ, ખૂબ સરસ.
અત્યાર સુધી કોઈ સાથ સહકાર આપ્યો.
મેળાવનો.
મેડમનો કયો કોર્સ કરવાનો તમારે?
દાબેલી વડાપાઉં.
દાબેલી વડાપાવ. આ સુધી તમે ક્યારે સાંભળ્યું દાબેલી વડાપાવ બનાવતા શીખો, કોર્સ કરો એવું?
ના, હજુ તો કોઈ દિવસ સાંભળ્યું તો નહીં, આ પહેલી વાર.
ક્યારે ઇન્ડિયામાં આવું બધું સાંભળાયું જ નહીં.
ના.
પણ દુકાનો બધી બહુ છે. આ જેટલા બી કોર્સ તમે જોયા એ બધાની ઢગલાબંધ દુકાનો છે, પણ આખા ભારતની અંદર ખબર નહીં એવો કોઈ વિચાર કેમ નહીં આવે કે ભાઈ આ જે બધી લારી કેવી રીતે ચાલુ કરવી, કેવી રીતે શીખવું, એ ક્યારે કોઈ વિચારતું.
દુકાનો તો બહુ છે. નથી.
તો દાબેલી વડાપાવનું તમે કરવાના છો.
હા.
પછી તમારે દુકાન ક્યાં નાખવાની છે?
મારા ગામમાં જ નાખવાનું.
ગામ જ નાખવી છે.
હા, કેમ કે અમારા ગામમાં કોઈ વડાપાઉં ને દાબેલી છે જ નહીં એટલે.
વાહ, સરસ. મહિપતસિંહ કી પાઠશાલા તમને તમારા જીવનની અંદર ઉપયોગી થશે એવું લાગે છે?
હા, લાગે છે ને.
લાગે છે? થઈ જશે મસ્ત.
હા.
આઝાદભાઈ, શું નામ?
હા.
ક્યાંના છો તમે?
ચકલાસી.
ચકલાસીના છો.
હા.
તમારે શું કરવાનું છે?
વડાપાવ દાબેલી.
વડાપાવ દાબેલી જ કરવાની છે.
હા.
વાહ, તો એનો કોઈ અનુભવ કશું તમને છે નહીં?
ના, થોડો મારા જીજુ દાબેલીનું કરે છે, થોડોક અનુભવ છે, પણ મૂડી નથી એટલે કંઈ બિઝનેસ.
અચ્છા, મૂડી નથી.
હા.
મતલબ આઈડિયા તો હતો, થોડું ઘણું નોલેજ પણ હતું, પણ સૌથી મોટો પ્રશ્ન હતો કે ભાઈ આમાં શીખી બી જઈશું પણ કરીશું શું શીખીને, કારણ કે એના શરૂ કરવા માટે લારીના પૈસા કે બધું બીજું કશું આપણે જો છે નહીં.
હા. હા. નહીં.
તો mahipatsinh કી પાઠશાલા તમને લારી અને બધું સેટઅપ કરીને તમારે ત્યાં ધંધો ચાલુ કરી આપવાની જવાબદારી બી તમને લઈ રહી છે, એટલે તમને હિંમત આવી કે હવે આપણે થોડું જે આવડત છે અને પ્રોપર સ્કિલ પર લઈ જઈએ અને આપણે આ ધંધો ચાલુ કરીએ.
હા. હા.
બરાબર ને?
ગામ કઠાણા, તાલુકો કઠલાલ.
કઠાણા ગામના છો.
હા.
તમારે કયો કોર્સ કરવાનો છે?
Social media.
Social મીડિયાનો. કેમ સોશિયલ મીડિયાનો?
હા, ક્યાં બધાથી અલગ કંઈ કરવાનો વિચાર હતો એટલા માટે.
ક્યારે વાંચ્યું સોશિયલ મીડિયાનો કોર્સ કર્યો એવું કંઈ સાંભળ્યું તમે?
ના, એવું કંઈ નથી.
ક્યારે નહીં?
નહીં.
આની અંદર મતલબ લાઈફ સારી છે અને કદાચ આની અંદર તમને પ્રોપર.
કાકા, અત્યારે ડિજિટલનો જમાનો છે તો મેં સોશિયલ મીડિયાનું ચોઈસ કર્યું એટલે.
કેટલી ઉંમર તમારી?
27.
27 વર્ષ.
હમ.
ક્યાં નોકરી બોકરી કરી તમે?
હા, જો કરી છે ને, માર્કેટિંગ જોબ કરી છે.
મજા નહીં આવી?
ના.
કશું થતું જ નહીં એનાથી?
ના, જોબ બી કરીએ પણ જોઈએ એવી સેલરી નથી મળતી અત્યારે.
ગુજરાન ચલાવવું બહુ અઘરું પડે છે, હે ને?
હા.
મજા બી નહીં આવતી હોય, કારણ કે તમારો શોખ બીજો છે અને કામ તમારે બીજું કરવાનું.
ના.
પહેલાં સૌથી નામ કહો, તમારો જિલ્લો કયો છે અને તમારા શોખ શું છે સૌથી પહેલાં એમ કહો.
કઠલાલ લાગે. શોખ અમારે ફિઝિકલનો, કારણ કે રનિંગ એવું શોખ છે વાંચવાનો.
અચ્છા અચ્છા, કયો કોર્સ કરો છો આપણે અહીંયા?
આપણે પાણીપુરીનો કરવો છે.
પાણીપુરીનો.
હા.
કેમ પાણીપુરીનો કોર્સ? પાણીપુરી બધા બહુ છે આપણા ગુજરાતની અંદર.
છે, પણ વસ્તુ એ છે કે એની અંદર કમાણી વધારે છે ને પ્લસ કેમ કે બધા બહારના આવીને કમાય છે, અહીંનું કોઈ છે નહીં.
આપણા લોકોનો આઈડિયા જ નહીં આવતો કે પાણીપુરીનો ધંધો આપણે કરાય, એમને શરમ આવતી છે.
હવે એમને ખબર નહીં મગજમાં શું.
આટલો જોરદાર ધંધો છે અને આટલું સરસ ચાલે છે અને માર્કેટમાં આની ડિમાન્ડ બી બહુ છે, પણ દુઃખની વસ્તુ, તમે ક્યારે સાંભળ્યું કે પાણીપુરીનો કોર્સ કર્યો કોઈ જગ્યાએ બોર્ડ જોયું તમે?
હા. ડિમાન્ડ વધારે છે. ના, એવું કંઈ નથી જોયું, કારણ કે પહેલી વાર જોયું મેં પણ જીવનમાં પહેલી વાર જોયું કે કોર્સ કરવામાં આવે એમ.
આવો કોર્સ બી હોય એમ, હે ને?
હા.
તમને મજા લાગે છે કે તમે અહીંયા પાણીપુરીનો કોર્સ કરીને તમે દુકાન નાખશો?
હા, નાખશું ચોક્કસ, પાક્કું.
પાક્કું? અચ્છા, ક્યાંના છો?
વલસાડ.
વલસાડથી આવ્યા છો? ઠીક.
હા.
શું કરવું છે તમારે?
પાણીપુરીનો કોર્સ કરું છું.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. વલસાડમાં પાણીપુરી ખવડાવશો બધાને mahipatsinh કી પાઠશાલાની?
હા. હા.
વાહ.
નરેન્દ્રસિંહ. મારે બાઇક રિપેરિંગનો કોર્સ શીખવો છે. એકચ્યુઅલી એટલા માટે કે બાઇક રિપેરિંગ ફક્ત શોખ માટે શીખવો છે અને મને થોડો ઘણો એમાં ઇન્ટરેસ્ટેડ છે.
અચ્છા, તમને શોખ બાઇકનો છે, બાઇક રિપેરિંગનો શોખ છે.
હા. હા.
અત્યાર સુધી તમે કામ શું કરતા હતા?
અરે, ફોટોગ્રાફીનું કરતો હતો.
એટલે આપણા ઇન્ડિયાની અંદર સૌથી તકલીફ આ છે કે શોખ આપણો શું હોય પણ મજબૂરી આપણને કામ બીજું કરાવડાવે.
હમ. હા.
પણ કદાચ તમને આ પહેલું પ્લેટફોર્મ એવું મળ્યું છે જે તમારો શોખ પણ પૂરો થશે અને તમને આની અંદર રોજગારી બી મળશે, તમારું કામ પણ થશે.
હા.
તો બાઇક રિપેરિંગ તમારો શોખ હતો, કદાચ હવે તમે અહીંયા શીખીને તમે તમારો ધંધો આગળ વધારશો, બરાબર ને?
શોખ. ક્યાં?
mahipatsinh કી પાઠશાલા તમારી સાથે છે. યસ, આપનું નામ?
નીતિનભાઈ.
નીતિનભાઈ, ક્યાંના છો?
કરમસદ.
કરમસદના છો.
હા.
કયો કોર્સ કરવાનો છે તમારે?
ચા નાસ્તાનો.
ચાલો સર, તમારી ઉંમર કેટલી છે?
ઉંમર 62 વર્ષ.
તો ભારતની અંદર કોઈ એવી સ્કૂલ છે જે તમને 62 વર્ષે એડમિશન આપે, કોઈ એવી હતી?
ના ના, પહેલી સ્કૂલ લેવા દેવાનું.
આ પહેલી સ્કૂલ છે જ્યાં ઉંમરની કોઈ લેવા દેવા છે નહીં. તમારી આવડત અથવા તમારો શોખ અથવા તમને જે ઈચ્છા છે કે તમે પગભર થવું છે, પણ એકલા છો ને એવું લાગે છે કે બધા દરવાજા બંધ છે, કશું સમજણ નથી પડતી શું કરવું.
હા, કંઈક બેઠા બેઠા કંઈ થઈ શકે અને કોઈ સપોર્ટ હોય તો
બિલકુલ કોઈની આગળ હાથ ના લંબાવવો પડે.
રિટાયર લાઈફમાં કંઈક બેઠા બેઠા થઈ શકે.
ખૂબ સરસ, ખૂબ સરસ વિચાર આવ્યો અને તમારામાંથી વાહ, તમારી દિલથી ઈચ્છા છે કે બેસી નથી રહેવું.
ફેમિલી મેમ્બર તો સાથે જ છે જ, પણ હા, બેસી નહીં
ભગવાને આટલું ફિટ શરીર 62 વર્ષે પણ આપ્યું છે, તેનો ઉપયોગ પ્રોપર કરવો છે, બરાબર ને?
આપ્યું છે, થવો જોઈએ.
અને શીખવાની કોઈ ઉંમર ના હોય એ કદાચ તમારામાંથી લોકોએ વિચારવું જોઈએ કે આ ભાઈ 62 વર્ષના છે અને 62 વર્ષે મહિપતસિંહ પાઠશાલામાં એડમિશન લેવાના છે, 45 દિવસનો કોર્સ કરવાના છે.
હા,
અને શેનું દુકાન કરી છે તમારે?
ચા નાસ્તા.
ચા નાસ્તાની મતલબ કોર્સ કરશે. અને ક્યાં દુકાન નાખવાની આપણે
હા, નક્કી નહીં, પણ કરમસદથી વિદ્યાનગરની વચ્ચે ગમે ત્યાં.
નક્કી નથી, પણ કરમસદી વિદ્યાનગર રોડ ઉપર. વાહ, નીતિનભાઈના ખરેખર આનંદ વસ્તુ છે અને બીજા યુવાનોએ પણ શીખવાની જરૂર છે કે 62 વર્ષે પણ તમે કોઈ કોર્સ કરી શકો, તમે શીખી શકો, ધંધો શરૂઆત કરી શકો. ધંધો શરૂઆત કરવાની કોઈ ઉંમર નથી, એ આ નીતિનભાઈમાંથી શીખવા જેવી વસ્તુ છે.